ધારી તાલુકાના પરબડી ગામે રામજી મંદિરમાં બિરાજતા ઠાકોરજીને ધારીના ભક્તો દ્વારા ધારીના જીવન મુક્તેશ્વર મંદિર ખાતે લાવીને અગિયારસ નિમિત્તે સ્નાન, સંધ્યા તેમજ પ્રસાદનો કાર્યક્રમ યોજાયો. ધારીના ભક્તજનો દ્વારા આજે ઝરણજીની અગિયારસ હોવાને લઈને ઠાકોરજીના સ્નાનનું અનેરું મહત્વ છે. ધારીના જીવન મુક્તેશ્વર મહાદેવના ચરણ પલાળીને ચાલતી શેત્રુંજી નદી પરબડીના ઠાકોરજીને સ્નાન કરાવીને ભક્તો ભાવ વિભોર બન્યા હતા. ઠાકોરજીના સ્નાન બાદ પૂજા અર્ચના તેમજ પ્રસાદ પણ વ્યવસ્થા ઠાકોરજીના ભક્તજનો દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
હવે મેં બોલી લીધું. અમારા જીજાજી બોલે એમ હોય તો.
મારા ગુરુજીનો આવો જોઈએ વ્યવસ્થિત.
ગલજલને અગિયારસને દિવસે પરબડી ગામથી પધારેલા તમામ ગ્રામજનો સાથે હું અને અમારા સાલેજી સરોજબેન અહીંયા પધાર્યા છે અને ખૂબ ધામધૂમથી ભગવાનને સ્નાન કરાવ્યું, બધાએ સ્નાન કર્યું અને ખૂબ જ મજા કરી છે.
રોજ પરબડી મુકામના રામજી મંદિરના ઠાકોરજી જીવન મુક્તેશ્વર ખાતે અગિયારસનું સ્નાન કરવા પધારેલ હોય, તેમાં અન્ય ભક્તો, ભાઈઓ, બહેનો, નાના બાળકોએ ખૂબ આનંદ ઉલ્લાસથી ભગવાનને સ્નાન કરાવી આરતી પૂજન કરેલ અને ઉત્સાહથી આજના દિવસની ઉજવણી કરી ઠાકોરજીને શેત્રુજી નદીમાં સ્નાન કરાવેલ.